હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું જીરા Cumin futures અંદર. તો જીરા બજારની માહિતી લઈએ પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમે રહી શકો તમારા પાકને લઈને અપડેટ અને બીજા ખેડૂતોને પણ આ ભાગ છે તમે વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર છે શેર કરી શકો છો અને ભાગને લાઇક અવશ્ય કરો. જીરુના ભાગમાં છે આપણે શુક્રવાર બાદ શનિવારે માહિતી આપી હતી કે વાયદાની અંદર સ્થિતિ છે. શુક્રવારે સારી સ્થિતિમાં વાયદો બંધ થતા જોવા મળ્યો, સોમવારે સારી ઓપનિંગ જોવા મળશે અને સુધારો છે વાયદા ઉપર છે આપણે જોવા મળશે અને એ પ્રમાણે હાજર બજારમાં પણ આપણને સો રૂપિયા સુધીનો એક મણે સુધારો જોવા મળી શકે છે. અને એ પ્રમાણે હાજર બજારમાં આજના ભાવમાં ચર્ચા કરીએ તો જીરુની અંદર છે ભાવ આપણને સો રૂપિયા સુધારામાં અલગ અલગ ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાં છે જોવા મળતા હતા. અમુક અમુક વિસ્તારોમાં દોઢસો રૂપિયાનો પણ સુધારો જોવા મળતો હતો. જોઈએ જનરલ કેટેગરીમાં ભાવ છે આપણે ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને ચાર હજાર પાંચસો રૂપિયા વચ્ચે જીરુનો ભાવ જોવા મળતો હતો. જનરલ સુપરમાં જોઈએ તો હાજર બજારમાં ભાવ એક મણના છે આપણે ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને પાંચ હજાર સુધી એક મણના ભાવ જોવા મળતા હતા. એવી રીતના એવન સુપર ક્વોલિટી પાંચ હજાર થી પાંચ હજાર પાંચસો વચ્ચે જોવા મળતા હતા ભાવ. એવી રીતે extra colour quality maintain super દાણાની અંદર છે ભાવ પાંચ હજાર પાંચસો થી લઈને છ હજાર રૂપિયા સુધી છે આપણને ક્વોલિટી વાઇઝ છે અલગ અલગ વિસ્તાર વાઇઝ આપણને જે ભાવ ગુજરાત રાજ્યની અંદર અલગ અલગ માર્કેટિંગ યાર્ડોની અંદર જોવા મળતા હતા. એમાં આપણે જોઈએ તો અલગ અલગ ક્વોલિટી વાઇઝ સો થી દોઢસો રૂપિયાનો સુધારો છે આપણને અલગ અલગ વિસ્તારોના માર્કેટિંગ યાર્ડોની અંદર છે જોવા મળતા હતા ભાવની અંદર. અને હમણાં એફઆઈએસએસ ની જે બેઠક યોજાઈ છે એના તમને સમાચાર છે ઘણા બધા વિસ્તારોમાંથી અને ઘણા બધા સોશિયલ મીડિયા ઉપર છે જીરુના પાક વિશે આડાવડા ન્યૂઝ રાખવું વેચવું ને આવું બધું છે તમને જોવા મળતું હશે. આડાવડા ન્યૂઝ છે ઘણા બધા છે જીરુની અંદર જોવા મળતા હશે. અને જીરુમાં જોઈએ તો Federation of Indian Spice Stakeholder દ્વારા જે જીરુના ઉત્પાદન અંદાજો જે વારંવાર આવી રહ્યા હતા એક પોઈન્ટ પાંચ કરોડ પહેલા આવ્યો હતો, એ બાદ છે અત્યારે હાલ જોઈએ તો આ જે બેઠકની અંદર એક પોઈન્ટ ત્રણ કરોડ ગુણી છે થાય એમ જે જોવા મળે છે, જે પંચાવન કિલોની એક ગુણ હોય છે. તો પાછલા વર્ષમાં છે સિત્તેર લાખ આજુબાજુ છે ગુણી અથવા તો સિત્તેર લાખ બોરી ઉત્પાદન અંદાજ થવાનો છે એવી ધારણા મૂકવામાં આવતી હતી. બાદમાં ફરીથી જ્યારે આખા વર્ષની સિઝન દરમિયાન છે આપણને અઠ્ઠાવન લાખ બોરી ઉત્પાદન થતું જોવા મળ્યું અને જે જોઈએ તો દસ થી બાર લાખ નીચું ઉત્પાદન છે જોવા મળ્યું અંદાજ કરતા. અને એ પ્રમાણે આ વર્ષમાં આપણે સમજીએ તો ડબલ ઉત્પાદન છે અંદાજ રાખવામાં આવ્યો છે, એટલે કે પાછલા વર્ષથી આપણે ડબલની આજુબાજુ ગણી શકીએ. અને એ પ્રમાણે આપણે જોઈએ તો ગયા વર્ષે જે ઘટાડો જોવા મળ્યો કે જે સાઠ સિત્તેર લાખ બોરીની જે ધારણા કરવામાં આવી અને અઠ્ઠાવન લાખ બોરી થઈ, તો એ પ્રમાણે છે આપણે દસ લાખનો ઘટાડો જે જોવા મળ્યો છે એ પ્રમાણે આપણે ડબલ ઘટાડો આ વર્ષે અંદાજમાં મૂકી દઈએ એટલે તમને ઓટોમેટિક સમજાઈ જશે. એટલે માવઠા વાતાવરણનું નુકસાન અને ઉત્પાદનની અંદર કાપ થઈને આપણે મેળવીએ તો વીસ થી બાવીસ લાખ બોરીનો ઘટાડો છે આ વર્ષની અંદર છે ઉત્પાદન અંદાજમાં જોવા મળી શકે. એટલે કે આપણે એક કરોડ ઉપર જે બોરીનો અંદાજ રાખવામાં આવ્યો છે એમાં આપણે વીસ લાખ બોરી છે ઘટાડી દઈએ એટલે કે આપણને એંશી થી પંચ્યાસી લાખ બોરી વચ્ચે છે ઉત્પાદન આ વર્ષનું મળી શકે છે એવું અમારા ટીમના એક અનુમાન પ્રમાણે છે અમે તમને અંદાજ આપીએ છીએ. અને આ અંદાજ ઉપર છે આગામી ભાવ છે કેટલા વધી શકે જીરુની અંદર છે અને કઈ રીતના જીરુની અંદર વેચવાલી છે અલગ પ્રકારની ખેડૂતોને કરવી જોઈએ એ પ્રમાણે આપણે એ ભાગની અંદર નવા બે હજાર ચોવીસના સર્વે સાથે છે આપણે ભાગ એક રજૂ કરશું અને એનામાં છે ઘણા બધા ખેડૂત મિત્રોની ઊંચા ભાવની અને સર્વેની ફરમાઈશ છે એ પણ પૂરી થઈ શકશે. અને અમે જે ભાગ રજૂ કરશું એટલે ઘણા બધા ખેડૂત મિત્રો પોતાના ડિસિઝન લેવામાં સરળતા પડશે. આ તમામ બાબતોનું ધ્યાન રાખી ગુજરાત અને રાજસ્થાનના પાક સાથે પણ આપણે રજૂઆત કરશું અને જે બંને પાકમાં છે આપણે કેવું જોવા મળે છે અને કેવી ધારણા છે. ભાવમાં Cumin futures કહેતા કે જીરાની અંદર ભવિષ્ય કેવું જોવા મળે, બેલેન્સ શીટ જીરાની કેવી બને, આપણે આગળ એ ભાગની અંદર રજૂઆત કરીશું. હવે આપણે જોઈએ તો વાયદો તમારી સામે ઓપન કરેલો છે, એની અંદર તમે જોઈ શકો છો Cumin ફ્યુચર્સમાં Intraday trending રેન્જમાં છે આપણે જોવા મળે છે. પચીસ હજાર સો રૂપિયાની ઓપનિંગ સપાટી જોવા મળી. ફરીથી વાયદાની અંદર ઊંચા મથાળાની છે આપણને એક સાથે હજાર રૂપિયાના સુધારા સાથે છવ્વીસ હજારની સપાટી બતાવવામાં આવી. તળિયાની સપાટી છે આપણે જોઈએ તો ઓપનિંગ સપાટી છે એ જ આપણે જોવા મળે છે, એમાં નવી તળિયાની સપાટી નથી બતાવવામાં આવી. માર્ચ કોન્ટ્રાક્ટની અંદર છે ફરીથી છે આપણને વાયદાની અંદર છે રિકવરી આવતા જોવા મળે છે. અત્યારે હાલ રનિંગ છે પચીસ હજાર નવસો દસ રૂપિયાના ભાવે વાયદાની અંદર સારી એવી સ્થિતિ બનેલી છે. આગલા દિવસ એટલે કે શુક્રવારની જે પચીસ હજારની લેવલ હતી એ સપાટી વટાવીને સાતસો રૂપિયાની તેજી સાથે વાયદો અત્યારે હાલ આપણને જોવા મળે છે મજબૂતીમાં. અને વાયદાની અંદર આપણે શુક્રવારે ચર્ચા શનિવારના ભાગમાં કરી હતી કે વાયદાની સપાટી છે આપણને ટેકનિકલ રીતે છે આપણને મજબૂત જોવા મળી શકે. સોમવારે ખુલતા બજારમાં હાજર બજારમાં પણ સુધારો જોવા મળી શકે. જ્યાં સુધારો સોમવારે એટલે કે શનિવારે ન થયો હોય ત્યાં સોમવારે જોવા મળી શકે ને એવી રીતના જોવા પણ મળે છે. અને અત્યારે હાલ જેને જરૂરિયાત હોય નાણાં ભીડમાં જે ખેડૂત મિત્રોની જરૂરિયાત પૂરી કરવા માટે પચીસ ટકા જીરુનું વેચાણ કરવું, બાકીનું પંચોતેર ટકા વેચાણ છે આગામી સમયમાં અને માહોલને જોઈ ખાસ એક્ટિવ રહેવું, તમારા પાકને લઈને હંમેશા એક્ટિવ રહેશો તો ફાયદામાં રહેશો એવા સૂત્ર સાથે આપણે ભાગની રજૂઆત વારંવાર કરતા હોઈએ છીએ. હાલ તો આપણે જોવા મળે છે વાયદાની જે હાજર બજારમાં ઊંઝા માર્કેટની અંદર છે સત્યાવીસ હજાર પંચોતેરની સપાટીએથી અઠ્યાવીસ હજાર બસો અને અઠ્યાવીસ રૂપિયા ભાવ પહોંચતા જોવા મળે છે. રિકવરી એટલે કે બાઉન્સ બેક જોવા મળે છે. ઊંઝા માર્કેટિંગ યાર્ડની અંદર છે હાજર બજારમાં છે જીરુના ભાવ સતત છે મજબૂતી સાથે, એટલે કે શુક્રવાર શનિવારમાં ક્વોલિટી વાઇઝ આપણને સો રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. બાદમાં સોમવારે આજે પણ સુધારો જોવા મળે છે સો રૂપિયાનો. એકંદરે જોઈએ તો આવક છે ઘણી. આગલા વર્ષના આ સમયગાળામાં સરખામણીમાં આપણે જોઈએ તો આગલા વર્ષ કરતા છે આપણને પચાસ ટકા આવકનો વધારો જોવા મળે છે. એટલે કે અત્યાર સુધીમાં છ પોઈન્ટ પાંચ લાખ ગુણી એટલે કે છ પોઈન્ટ પાંચ લાખ બોરીની આવક છે, પંચાવન કિલોની એક બોરીની આવક છે. એ પ્રમાણે આપણે જોઈએ તો આવક છ પોઈન્ટ પાંચ લાખ બોરી નવા જીરુની આવક છે આપણે જોવા મળે છે. એટલે Cumin futures અંદર છે આપણે માહોલ છે આવક પ્રમાણે છે જોઈએ તો પણ છે મજબૂત સ્થિતિમાં બનેલો જોવા મળે છે. હવે આપણે મળીશું નવા ટોપિક નવા સમાચાર સાથે નવા ભાગની અંદર નવા અપડેટમાં. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.